નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મહાશિવરાત્રી પર બની રહ્યો છે દુર્લભ સંયોગ, ત્રણ રાશિઓની ચમકશે કિસ્મત, મહાદેવ કરશે ન્યાલ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વર્ષે મહાશિવરાત્રિના ઘણા દુર્લભ સંયોગ બની રહ્યા છે. એવામાં આ ત્રણ રાશિઓ પર shivji ની થશે વિશેષ કૃપા. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના તહેવારનું વિશેષ મહત્વ છે. મિત્રો, આ છે સૌથી ધનવાન રાશિઓ છે, જે વર્ષ 2030 સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, મહાદેવ હવે 12 રાશિઓમાંથી ત્રણ રાશિઓ અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, મહાદેવ હવે આ ત્રણ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ ત્રણ રાશિઓને મહાદેવના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે 2030 સુધી મહાદેવના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય મહાદેવ લખો, જેથી મહાદેવના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ મહાદેવના આશીર્વાદથી આ મહાન તહેવાર દેવોના દેવ મહાદેવને સમર્પિત છે. હિન્દુ કેલેન્ડર મુજબ મહાશિવરાત્રી ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના રોજ ઉજવવામાં આવે છે. આવી સ્થિતિમાં આ વર્ષે મહાશિવરાત્રી 26 ફેબ્રુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. મહાશિવરાત્રિનો દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્નનો દિવસ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અને વ્રત રાખવાથી વ્યક્તિને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી મળે છે.
મહાશિવરાત્રિના ખાસ અવસર પર દેશના તમામ શિવ મંદિરોને શણગારવામાં આવે છે. આ વર્ષે 2025 મહાશિવરાત્રિ ખૂબ જ ખાસ માનવામાં આવી રહી છે, કારણ કે જ્યોતિષીઓના મતે આ વર્ષે શ્રવણ નક્ષત્ર મહાશિવરાત્રિના દિવસે હશે, જે સાંજે 5:08 વાગ્યા સુધી ચાલશે. આ ઉપરાંત પરિધ યોગ પણ બની રહ્યો છે, જેના કારણે આ દિવસે થતી પૂજા વધુ શુભ માનવામાં આવી રહી છે. એવું માનવામાં આવે છે કે આ યોગમાં શિવપાર્વતીની પૂજા કરવાથી ભાગ્ય પ્રાપ્ત થાય છે અને જીવનના દુઃખ દૂર થાય છે. તે જ સમયે આ વર્ષની મહાશિવરાત્રિ કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ રહેવાની છે. ભોલેનાથ આ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે. તો ચાલો જાણીએ આ રાશિઓ વિશે. નંબર 1, મેષ રાશિ, એરીઝ zodiac. મેષ રાશિના લોકો માટે મહાશિવરાત્રિ ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે. જો તમે વ્યવસાય કરો છો તો તમને એક નવી તક મળી શકે છે જે સારા પૈસા લાવશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. આ દિવસે શિવલિંગ પર પાણી અને બીલીપત્ર ચઢાવવાથી સફળતાની શક્યતા વધી શકે છે. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં એક પવિત્ર તહેવાર છે જે શિવ ભક્તો માટે ખૂબ મહત્વનો છે. આ પાવન અવસરે shivji ની આરાધના કરવાથી ભક્તો પર તેમનો વિશેષ આશીર્વાદ વરસે છે. આ વર્ષે મહાશિવરાત્રિના દુર્લભ સંયોગમાં મેષ રાશિના જાતકો પર shivji ની વિશેષ કૃપા થશે. મેષ રાશિ માટે આ તહેવાર ખાસ હોઈ શકે છે કારણ કે તે નવા અવસરોથી ભરપૂર રહેશે. shivji ની કૃપાથી આ રાશિના જાતકોના જીવનમાં ખાસ બદલાવ આવશે. shivji ના આશીર્વાદથી કારકિર્દી અને આર્થિક સ્તરે મોટો વધારો થવાની શક્યતા છે. તે ઉપરાંત આ રાશિના લોકો તેમના જીવનમાં ચાલતી સમસ્યાઓનું સમાધાન ઝડપી રીતે કરી શકશે.
મહાદેવના આશીર્વાદથી મહત્વપૂર્ણ નિર્ણયોમાં સફળતા મળવાની સંભાવના છે અને અણધાર્યા માર્ગોથી નવા અવસરો મળવાની શક્યતા પણ વધી શકે છે. મેષ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ વિશેષ ભક્તિ અને આરાધનાનું મહત્વ ધરાવે છે. જો તેઓ આ દિવસે shivji ને બેલના પાન, ગંગાજળ અને વેલની પુષ્પાંજલિ અર્પણ કરે છે, તો shivji તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ કરી શકે છે. આ સાથે જો તેઓ ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરે છે, તો તેમને તણાવમુક્ત જીવનનો અનુભવ થશે. આ વર્ષ તેઓ માટે નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે શ્રેષ્ઠ રહેશે અને બિઝનેસ તેમજ નોકરીના ક્ષેત્રમાં પ્રગતિ થશે. તેઓએ આ મહાશિવરાત્રિ પર શુભ કાર્યોમાં ભાગ લેવું જોઈએ, કારણ કે આ કાર્ય જીવનમાં પોઝિટિવ એનર્જી લાવશે. shivji ની કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય શારીરિક અને માનસિક સુખ શાંતિ લાવશે. નંબર 2, મિથુન રાશિ, Gemini zodiac. મિથુન રાશિના લોકો પર ભગવાન શિવનો આશીર્વાદ પણ રહેશે. તમને તમારા કરિયરમાં પ્રગતિ માટે સારી તકો મળશે. જો તમે વ્યવસાય કરી રહ્યા છો તો કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે, જે ભવિષ્યમાં સારા ફાયદા આપશે. લાંબા સમયથી અટકેલું કામ પણ પૂર્ણ થવાનું શરૂ થશે. આ દિવસે શિવલિંગ પર કાળા તલ ચઢાવવાથી ઇચ્છિત લાભ મળી શકે છે. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં એક અત્યંત મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભક્તિ, શ્રદ્ધા અને શાંતિનો પાવન પ્રતીક છે. આ વર્ષે મહાશિવરાત્રિના દુર્લભ ગ્રહ સંયોગના કારણે મિથુન રાશિના જાતકો માટે ખાસ ફળદાયી અને આશીર્વાદમય સમય બની શકે છે. shivji ના આ સમય મિથુન રાશિના લોકો માટે જીવનમાં નવી શક્તિ, નવા અવસર અને નવા માર્ગો દર્શાવશે. shivji ની કૃપાથી મિથુન રાશિના જાતકો માટે આ સમય સફળતા અને પ્રગતિનો સમય સાબિત થશે. મિથુન રાશિના લોકો જે પણ કાર્યોમાં પડકારોનો સામનો કરી રહ્યા છે, તે દરેક પ્રશ્નોનું સમાધાન થવાનું છે. આ તહેવારે મિથુન રાશિના જાતકોને પોતાના જીવનમાં નકારાત્મકતાને દૂર કરી આગળ વધવાની નવી તાકાત મળશે. આ રાશિના જાતકો માટે આર્થિક સ્થિરતા પ્રાપ્ત કરવા માટે આ સમય ખૂબ ફળદાયી સાબિત થઈ શકે છે.
shivji ના આશીર્વાદથી નવા વ્યવસાયિક અવસરો ઊભા થશે અને નોકરીમાં પ્રગતિના દરવાજા ખુલશે. આ વર્ષ મહાશિવરાત્રિ પર મિથુન રાશિના જાતકો માટે વિશેષ ઉપાય કરવો ખૂબ લાભદાયક રહેશે. તેઓએ શિવલિંગ પર ઘી અને મધ અર્પણ કરવું જોઈએ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ ઉપાય તેમને મનોકામના પૂર્તિ અને જીવનમાં શાંતિ પ્રદાન કરશે. તેમજ આ રાશિના જાતકો માટે આ સમય પ્રેમ જીવન અને સંબંધોમાં સુખદ પળો લાવશે. shivji ની કૃપાથી જૂના વિવાદો સમાપ્ત થશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. મહાદેવની ઉપાસનાથી મિથુન રાશિના જાતકો તેમના શારીરિક અને માનસિક આરોગ્યમાં સુધારો અનુભવી શકે છે. shivji ના આશીર્વાદથી તેઓને જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ મળશે. મહાશિવરાત્રિ પર shivjiનો અભિષેક કરવાથી તેમજ તેમના પ્રિય મંત્રોના જાપથી મિથુન રાશિના લોકો તેમના જીવનમાં મોટો પોઝિટિવ ફેરફાર લઈ આવી શકશે. નંબર 3, સિંહ રાશિ, લિયો zodiac. સિંહ રાશિના લોકો માટે મહાશિવરાત્રિ આર્થિક રીતે ખૂબ જ શુભ રહેવાની છે. તમને પૈસા કમાવવાની નવી તકો મળશે, તમને દેવામાંથી મુક્તિ મળશે અને તમારું બેંક બેલેન્સ વધશે. જો તમે નવું ઘર, કાર કે કોઈ મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તેના માટે બધી શક્યતાઓ ઊભી કરવામાં આવી રહી છે. લગ્ન જીવનમાં પણ ખુશી રહેશે. અપરિણિત લોકોને સારા સંબંધો મળી શકે છે. આ દિવસે શિવલિંગ પર મધ ચઢાવવાથી પ્રેમ અને સંબંધો મજબૂત બનશે. મહાશિવરાત્રિનો પાવન તહેવાર ભક્તિ અને આશીર્વાદથી ભરપૂર છે. આ વર્ષે બનેલા દુર્લભ ગ્રહ સંયોગના કારણે મિથુન રાશિના જાતકો પર shivjiની વિશેષ કૃપા થશે. મિથુન રાશિ માટે આ મહાશિવરાત્રિ નવી શક્યતાઓ અને સફળતા લાવનાર સાબિત થશે. shivjiની કૃપાથી મિથુન રાશિના જાતકોને પોતાના જીવનમાં વિશેષ પ્રગતિ મળશે, ખાસ કરીને કાર્યક્ષેત્ર અને આર્થિક સ્તરે.
જે લોકો પોતાના કારકિર્દી અથવા નાણાકીય સ્થિતિને લઈને ચિંતિત છે, તેઓ માટે આ સમય ઉત્કૃષ્ટ પરિણામ લાવશે. shivji ની પૂજા અને ઓમ નમઃ શિવાય મંત્રના જાપથી મિથુન રાશિના જાતકોના જીવનમાં શાંતિ અને સંતુલન આવશે. આ ગ્રહ સંયોગ પ્રેમ જીવનમાં પણ શાંતિ અને સમજૂતી લાવશે. વિવાદો દૂર થશે અને નવા સંબંધો સ્થાપિત કરવા માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. તેમના માટે આ મહાશિવરાત્રી દરમિયાન શિવલિંગ પર ગંગાજળ, બેલના પાન અને દૂધ અર્પણ કરવું શુભ રહેશે. shivji ની કૃપાથી મિથુન રાશિના જાતકોના મનની શાંતિ વધશે અને જીવનમાં લાંબા ગાળાની સુખદ અનુભૂતિ થશે. shivji ના આશીર્વાદથી મિથુન રાશિના જાતકોના આરોગ્યમાં સુધારો થશે. જૂના રોગો અને તણાવમાંથી મુક્તિ મળવાની પૂરી શક્યતા છે. આ દિવસે સકારાત્મક કાર્ય કરવાથી જીવનમાં પોઝિટિવ ઉર્જા લાવી શકશે. મહાદેવ ના આશીર્વાદથી આ રાશિના લોકો માટે આ મહાશિવરાત્રી ખાસ સુખદ પળો લાવનારી સાબિત થશે. નંબર 4. મહાશિવરાત્રી હિન્દુ ધર્મમાં એક પાવન તહેવાર છે જે મહાદેવને સમર્પિત છે. આ વર્ષે દુર્લભ ગ્રહ સંયોગના કારણે કર્ક રાશિના જાતકો માટે shivji ની વિશેષ કૃપા થવાની શક્યતા છે. આ રાશિના લોકો માટે આ તહેવાર સફળતા, સુખદાયક પરિવર્તન અને નવી શરૂઆત લાવશે. shivji ના આશીર્વાદથી કર્ક રાશિના જાતકોના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને તણાવમુક્ત અવસ્થા આવશે. આ વર્ષે મહાશિવરાત્રી કર્ક રાશિના લોકો માટે ખાસ રીતે આશીર્વાદમય સાબિત થશે, કારણ કે આ સમય નવી ક્ષમતાઓ અને વૃદ્ધિ માટે અનુકૂળ છે. આ રાશિના જાતકો માટે આર્થિક સમસ્યાઓનું સમાધાન થશે અને નોકરી તથા વ્યવસાયમાં નવી તકો ઊભી થશે. કુટુંબમાં સદ્ભાવના અને સમજૂતી વધશે. shivji ની પૂજાથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે અને મનમાં નવી શક્તિ અને આત્મવિશ્વાસ જન્મશે. કર્ક રાશિના જાતકોએ આ દિવસે શિવલિંગ પર દૂધ, ઘી, મધ અને બેલપાન ચડાવવા સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ ઉપાય તેમને તમામ પ્રકારના વિઘ્નો દૂર કરવામાં મદદરૂપ થશે અને તેમના માર્ગમાં સફળતાના દરવાજા ખોલશે. shivji ની કૃપાથી શારીરિક અને માનસિક આરોગ્યમાં સુધારો થશે.
ખાસ કરીને જેમણે પોતાના જીવનમાં લાંબા સમયથી કોઈ વિશેષ સફળતા પ્રાપ્ત ન કરી હોય, તેવા જાતકો માટે આ મહાશિવરાત્રિ મનોકામના પૂરી કરનારી સાબિત થશે. આ રીતે કર્ક રાશિના લોકો માટે આ પવિત્ર તહેવાર એક નવા અધ્યાયની શરૂઆત લાવશે, જ્યાં shivjiના આશીર્વાદથી તેઓ જીવનમાં સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશે અને તેમના જીવનમાં આશ્ચર્યજનક સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિ દેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિ દેવની કૃપા આપસોના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.